વલાઓ, ઘણા સમયમાં પરમેશ્વરે પ્રશ્ન કર્યો. કોણ, ક્યારે, કોને પરમેશ્વરે પ્રશ્ન કર્યો? ભૂલ કરનાર મનુષ્યને પરમેશ્વર પ્રશ્ન કરે છે. સૌથી પહેલા કોને પ્રશ્ન કર્યો જાણો છો? આદમ, તું ક્યાં છે? વલાઓ, એ હતો તે દિવસે પરમેશ્વર દ્વારા આદમને કરવામાં આવેલો પ્રશ્ન. આ પ્રશ્નને શા માટે કરવામાં આવ્યો? વહાલાઓ, ખૂબ જ વિસ્તાર સ્વરૂપે છ હજાર વર્ષ પહેલા એદનના બગીચામાં જે ઘટના બની હતી, આ ઘટનાના વિષયમાં તમારી સાથે હું વહેંચું છું, ફરી યાદ દેવડાવું છું. પ્રભુ ઈસુના જન્મથી લઈને આ દિન સુધી બે હજાર વર્ષ, પ્રભુ ઈસુના જન્મથી લઈને દાઉદના વંશ સુધી એક હજાર વર્ષ, દાઉદના વંશથી ઇબ્રાહીમના વંશ સુધી લગભગ એક હજાર વર્ષ, ઇબ્રાહીમના જન્મથી લઈને આદમ સુધીના સમયગાળામાં બે હજાર વર્ષનું અંતર છે. સર્વ મેળવીએ તો છ હજાર વર્ષ છે. વાલાઓ, આ પૃથ્વી ઉપર મનુષ્યનું સર્જન કર્યા પછી, પૂરી રીતે ગણના કર્યા પછી લગભગ છ હજાર વર્ષ થાય છે. કેટલાક લોકો કહેતા હોય છે, શું કહે છે? અમે મનુષ્યની ખોપડીને જોઈ છે. અમે જે ખોપડી જોઈ છે તે દસ હજાર વીસ હજાર વર્ષ જૂની છે. આ પ્રમાણે તેઓ બોલતા હોય છે. આ એવા લોકો છે કે જે પરમેશ્વરના અસ્તિત્વને માનતા નથી. આ લોકો કોણ છે? પરમેશ્વર નથી એમ બોલે છે. એટલા માટે તેમણે જે ગણના બતાવી છે અને વાસ્તવિકતાને કોઈ મેળ નથી હોતો. પરંતુ બાઇબલની અંદર પરમેશ્વરે સંસારની સૃષ્ટિ કેવી રીતે કરી ખૂબ જ સ્પષ્ટ રીતે લખ્યું છે. મનુષ્યની સૃષ્ટિ કેવી રીતે કરી? વહાલાઓ, સૌથી પહેલા મનુષ્યને પરમેશ્વરે માટીમાંથી બનાવ્યો. આદમની રચના કેવી રીતે થઈ? પરમેશ્વરે આ ધરતીમાંથી માટી લઈને મનુષ્યને પોતાના હાથો વડે બનાવ્યો અને તેના નસકોરામાં જીવનના શ્વાસને ફૂંક્યો, ત્યારે તે જીવિત પ્રાણી બન્યો. સૌથી પહેલા મનુષ્યને પરમેશ્વરે આ ધરતીની માટીમાંથી બનાવ્યો. રાઈટ. આદમ કેવી રીતે જન્મ્યો? આ માટીમાંથી. રાઈટ. પછી હવાનો જન્મ કેવી રીતે થયો?
જણાવો, હવાનો જન્મ કેવી રીતે થયો? આદમની પાંસળીમાંથી પરમેશ્વરે હવા બનાવી. પછી પ્રભુ ઈસુનો જન્મ કેવી રીતે થયો? મરિયમ જે એક કુંવારી કન્યા હતી તેના દ્વારા જન્મ થયો. જો આ ત્રણેયને આપણે સાવધાનીથી તપાસ કરીએ તો તેમનો જન્મ ખૂબ જ અલગ અલગ છે. આદમને તો માટીમાંથી બનાવવામાં આવ્યો, હવાને આદમની પાંસળીમાંથી બનાવ્યા અને પ્રભુ ઈસુને પુરુષના સહયોગ વગર કુમારી મરિયમના ગર્ભ દ્વારા પવિત્ર આત્મા દ્વારા જન્મ પામ્યા. પરંતુ પતિ પત્નીના મિલન દ્વારા સર્વપ્રથમ આ ધરતી ઉપર જો કોઈ વ્યક્તિનો જન્મ થયો છે કહીએ તો એ કાઈન છે. કોણ છે? કાઈન. આજે પરમેશ્વર પ્રશ્ન કરે છે. કોને પ્રશ્ન કરે છે? કયો પ્રશ્ન કરે છે? કેમ પ્રશ્ન કરે છે? ક્યારે પ્રશ્ન કર્યો? તે વાત તમારી આગળ વહેંચવા માંગુ છું. સૌથી પહેલા તે દિવસે જે ફળને મના કરવા છતાં ખાધું આદમ અને હવાએ, તેમણે શૈતાનની વાત માની લીધી, પરંતુ પરમેશ્વરની વાતોને ના માની. ફરીથી જણાવું છું, પાપ કરનાર દરેક વ્યક્તિ શૈતાનની વાત પર વિશ્વાસ કરે છે. વહાલાઓ, શૈતાન સર્પના સ્વરૂપે આવીને, શું એ સાચું છે? શું કોઈ ફળ ખાવાની મના કરી છે? વાલા, હું ફરીથી કહું છું કે સૌથી પહેલા તે ફળ તો જોવામાં ખૂબ જ આકર્ષક હતું. શૈતાન મનુષ્યને પાળવા માટે જે હથિયારનો ઉપયોગ કરે છે તે છે સુંદરતા. છોકરો હોઈ શકે છે, છોકરી હોઈ શકે છે, અંકલ હોઈ શકે છે, આંટી હોઈ શકે છે. આજના જીવનમાં અપવિત્ર જીવનને અને અપવિત્ર સંબંધોને અને અનૈતિક સંબંધોને તેઓ સ્થાપિત કરે. એટલા માટે શૈતાન સામાન્ય રીતે કયા હથિયારનો ઉપયોગ કરે છે? સુંદરતા અથવા તો સારું સ્વરૂપ તે ઉપયોગી બનાવે છે. વળી બીજું, અધિકારનો પણ તે ઉપયોગ કરે છે. વલાવ, તે દિવસે દાઉદે પાપ કર્યું. વલાવ, દાઉદે કેવી રીતે પાપ કર્યું? તેણે વ્યભિચારનું પાપ કર્યું. ભયંકર રીતે અનૈતિક સંબંધ તેણે સ્થાપિત કર્યો. કોનો ઉપયોગ કરીને અનૈતિક સંબંધને સ્થાપિત કર્યો? તેના અધિકારનો, કેમ કે તે રાજા હતો. તે જે કંઈ કરશે તે ચાલી જશે એવા વિચારો સાથે પોતાના અધિકારનો ઉપયોગ કરીને અનૈતિક સંબંધો સ્થાપિત કર્યા. આજે આપણી મધ્યે કોઈ છે? નોકરી કરવાની જગ્યાએ, તમારી કંપનીમાં અથવા તો ખેતરમાં કે પછી હોસ્પિટલમાં અથવા તો ઘરોમાં તમારા અધિકારને ઉપયોગ કરીને ભલા અને ભોળા એવા બહેનો, સ્ત્રીઓને જો પોતાની ખરાબ અભિલાષાઓને પૂરી કરવા માટે જો તમે અવસરનો ફાયદો ઉઠાવો છો, પોતાના અધિકારને હથિયાર બનાવીને ભલા ભોળા એવા બહેનોને દગો કરો છો, તો તમે શૈતાન દ્વારા તેની આગેવાનીમાં ચલાવવામાં આવો છો. સુંદરતા અને અધિકારનો ઉપયોગ કરો છો. તે ધન સંપત્તિનો ઉપયોગ કરે છે, તો કોઈ વાર કોઈ આત્મિકતાનો પણ ઉપયોગ કરી શકે છે. વલાઓ, એક જુવાન ભાઈ સન્ડે સ્કૂલ ચલાવતા હતા. તેણે સન્ડે સ્કૂલ શરૂ કરી ત્યારે દસ જણ પણ તેમાં આવતા નહોતા. પણ જ્યારે તેણે સન્ડે સ્કૂલ શરૂ કરી, ઉત્તમ કહાની બતાવતા હતા, સરસ પપેટ બતાવતા હતા, તે નાના બાળકોને આકર્ષણ થયું. દસમાંથી બસો લોકો થઈ ગયા. તે સન્ડે સ્કૂલ ચલાવનાર એ જુવાનની આત્મિકતાને લીધે, વળી તે જે શીખવતો હતો આત્મિક વિષયોને લીધે ઘણા માતા પિતા ખૂબ જ ખુશ થતા હતા, બાળકોને સન્ડે સ્કૂલમાં જરૂર મોકલતા હતા. હવે સન્ડે સ્કૂલ સારી રીતે ચલાવનાર તે જુવાન તે સર્વની દ્રષ્ટિમાં ખૂબ જ સારો ને આત્મિક વ્યક્તિ હતો. હવે બાળકો તો વધીને બસો થઈ ગયા, બધાનું ધ્યાન આપવું તે સંભવ નહોતું. મારી સહાયતાને માટે સન્ડે સ્કૂલ ચલાવવા માટે ટીચરની જરૂર છે. તો ઘણા જુવાન છોકરા અને છોકરીઓ ખુશીથી આવીને તેમણે પણ સન્ડે સ્કૂલ લેવાનું શરૂ કર્યું. હવે આ જુવાનની જે રીત હતી તે જોઈ અને બાળકોને જે રીતે ગમતું હતું અને કેવી રીતે પાઠો શીખતા હતા તે સર્વ જોઈને આ સર્વ ટીચરો પણ એ સન્ડે સ્કૂલ શિક્ષકના પ્રશંસક બની ગયા. અને એક દિવસ આવી જ ગયો, તે સન્ડે સ્કૂલ ટીચરને એ આખી મંડળી મળીને ખૂબ જ મારીને ગામની બહાર મોકલી દીધા. અને તે છોકરો મારી પાસે આવ્યો, બ્રધર, એક સમય હું ખૂબ સારો સન્ડે સ્કૂલ ટીચર હતો. સન્ડે સ્કૂલમાં દસ આવતા હતા, મેં બસો બનાવ્યા હતા. હું જે શીખવતો હતો આત્મિક પાઠ દ્વારા ઘણા બધા લોકો આકર્ષિત થયા, ઘણા બધા જીવનો આશીષિત થયા. પરંતુ આજે તે ગામમાંથી મને મારીને કાઢી મૂકવામાં આવ્યો. મેં પૂછ્યું, શા માટે એવું કર્યું? બ્રધર, જ્યારે હું આત્મિક રીતે મારી સેવાને સારી સ્ટોરી બતાવીને જ્યારે બાળકોને આકર્ષિત કર્યા, વળી સમય જતાં સન્ડે સ્કૂલ લેવા માટે છોકરા છોકરીઓ મારી સહાયતા કરવા માટે આવ્યા, ત્યારે શૈતાને મારા મનને સ્થિર ના રહેવા દીધું. શૈતાને મારા વિચારોને સ્થિર ના રહેવા દીધા. સન્ડે સ્કૂલ લેનારી ટીચરમાંથી એક છોકરી ઉપર મારી નજર પડી. ત્યાર પછી તે આકર્ષણમાં ફેરવાઈ ગયું. ત્યાર પછી તેની સાથે પ્રેમ થયો અને આગળ જતાં તે પાપમાં ફેરવાઈ ગયું. સન્ડે સ્કૂલ લેતા એ સન્ડે સ્કૂલ ટીચર સાથે મેં પાપ કરવાનું શરૂ કર્યું. એક દિવસે હું પકડાઈ ગયો. વલાવ, શૈતાન કહી રહ્યો છે, આ ફળને ખાવાથી તમે બિલકુલ નહીં મરો.
પણ જૂઠ છે. પરમેશ્વરે કહ્યું કે જો તમે આ ફળ ખાશો તો ચોક્કસપણે મરણ પામશો. પણ શૈતાન આવીને કહે છે, તમે મરશો નહીં. પરમેશ્વર દ્વારા જેની રચના કરવામાં આવી તે મનુષ્ય કોની વાત સાંભળે છે? શૈતાનની. મનુષ્ય કોની વાત સાંભળે છે? દુષ્ટની વાત સાંભળે છે. આજે ઘણા બધા લોકો પડકારથી ભરેલા એવા સંદેશને સાંભળવા નથી માંગતા, પરંતુ ઘણા બધા લોકોને શું ગમે છે? પડકારથી ભરેલો સંદેશો નથી જોઈતો, ચોકલેટ કોટિંગ જોઈએ છે, જે પોતે સ્વીકારતા નથી, બીજાને સ્વીકારવા દેતા નથી. ઉપર ઉપરથી પ્રચાર કરતા સેવકોને ઘણા લોકો પસંદ કરે છે, પરંતુ ધ્યાનથી સાંભળો, જે શરીરને સ્વસ્થ કરે છે તે દવાઓ કડવી હોય છે, તે ના ભૂલશો. આત્મિક રીતે તમને મજબૂત બનાવનાર એ સંદેશ પણ તે કડવા હોય છે. અને બાઇબલ જણાવે છે, પ્રેમ કરનાર મિત્ર ઠપકો પણ આપે છે. જો તમારી મંડળીના પાસ્ટર ખરેખર તમને પ્રેમ કરે છે તો તેઓ જે પ્રચાર કરે છે તે સંદેશ કદાચ તમને ચોટ રૂપે લાગે. સીધું અને ખરું આપેલું વચન એ કદાચ તમને ના પણ ગમે. વાલાઓ, પેન્ટિકોસ્ટના દિવસે જ્યારે પવિત્ર આત્મા પરમેશ્વર ઉતરી આવ્યા, પિત્તર જ્યારે પવિત્ર આત્મા પરમેશ્વરને પામીને ઊભા થઈને ઊંચા સ્વરે જ્યારે સુવાર્તા પ્રગટ કરી, સાંભળનારાના વિષયમાં બાઇબલમાં શું લખ્યું છે જાણું છું? ત્યારે તેમના હૃદય વિંધાઈ ગયા એમ લખ્યું છે. પવિત્ર આત્માથી ભરાઈને એક વ્યક્તિ જ્યારે વચનનો પ્રચાર કરે છે ત્યારે તમારા હૃદયમાં તે સોંસરવું ઉતરી જાય છે. આ પ્રમાણે તમારા હૃદયમાં તે વચન દુઃખ પહોંચાડે ત્યારે ખરાબ લગાડવાની જગ્યાએ તમારી ભૂલ શું છે એ જાણીને પસ્તાવો કરવાથી તમારું જીવન સુધરી જશે. એટલા માટે ફરીથી કહું છું, જો તમારી મંડળીના પાળક સાહેબ જો ખરું વચન પ્રચાર કરે છે, જાણી જોઈને મારા વિશે જ પ્રગટ કરે છે, મારા પરિવાર વિશે જ તેઓ વચન પ્રચાર કરે છે એમ વિચારીને ખરાબ ના લગાડશો. વાલાઓ, આત્મિક રીતે તમારે સારું રહેવું છે એટલે પ્રેમથી પવિત્ર આત્મા પરમેશ્વરની આગેવાનીમાં ખૂબ જ વિશ્વાસપૂર્વક સંદેશ આપનાર તમારા પાળક સાહેબને કૃપા કરી દુઃખ ના પહોંચાડો. એટલા માટે પ્રિય ભાઈઓ તથા બહેનો, તેઓ વચન જેવું છે તેવું પ્રચાર કરે ત્યારે તેમને પ્રેમ કરો. તેમની સેવકાઈમાં તેમને પ્રેમ કરો, સહાય કરો, સહાયકારી બનો. તે દિવસે આદમ હવાને પરમેશ્વરે કહ્યું, વાડીમાં બધા ફળ ખાવાની તમને છૂટ છે, પરંતુ આ ફળ ના ખાશો. પરમેશ્વરે એ પ્રમાણે કહ્યું હતું, પરંતુ શૈતાન આવીને શું કહે છે? શું પરમેશ્વરે કોઈ ફળ ખાવાની મના કરી છે એમ પૂછ્યું. વાલાઓ, જેમ મેં તમને જણાવ્યું કે સુંદરતાને આધાર બનાવીને હવાને તેણે છેતરી હતી, શંકાને તેમના મનમાં ઉપજાવી, પરમેશ્વર અને પરમેશ્વરના વચન ઉપર સંદેહને તેમના મનમાં ઉપજાવ્યો. ત્રીજું, અસંતોષ ભાવના ઉત્પન્ન કરી.
વાલાઓ, એદનવાડીમાં ઘણા બધા ફળ હતા, તે યાદ ના દેવડાવ્યું, પરંતુ જે મના કરવામાં આવી હતી તે જ ફળ આપીને અસંતોષની ભાવના ઉત્પન્ન કરી. આજે આપણા પરિવારના ઘણા બધા લોકોમાં અસંતોષની ભાવના છે. અસંતોષને લીધે ઘણા બધા પરિવારોની અંદર એકબીજા વચ્ચે એકતા અને શાંતિની કમી છે. અને ચોથી વાત છે જૂઠ. આ ફળને ખાવાથી તમે બિલકુલ નહીં મરશો, જૂઠું છે. વિચિત્ર વાત એ છે કે પરમેશ્વરે જેનું સર્જન કર્યું તે મનુષ્ય પરમેશ્વરની વાત સાંભળવાને બદલે મનુષ્યને જે નાશ કરે છે તે હરેક પળ જે રાહ જોયા કરે છે એવી દુષ્ટ શક્તિને આધીન બને છે. શું એ આપણા જીવનમાં વાસ્તવિક નથી? એકવાર વિચાર કરો. સવારમાં આપણે ઉઠીએ ત્યારથી લઈને રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધી જો આપણે પોતાને ધ્યાનથી તપાસીએ તો કોનો અવાજ આપણે સાંભળીએ છીએ, કોને આધીન થઈએ છીએ? પવિત્ર પરમેશ્વરના વચનને આધીન થઈએ છીએ કે પછી પરમેશ્વરના વિરોધી દુષ્ટ એવા શૈતાનને આપણે આધીન થઈએ છીએ? એકવાર વિચાર કરીએ. પરમેશ્વર કહે છે જૂઠું ના બોલશો, પરંતુ શૈતાન જણાવે છે જૂઠું બોલી શકાય. કોની વાત સાંભળશો? શૈતાનની વાત સાંભળશો. પોતાની જીભને નિયંત્રણમાં રાખવી પરમેશ્વર કહે છે, પરંતુ શૈતાન કહે છે પોતાની જીભને મરજી પ્રમાણે ઉપયોગ કરો, શૈતાન કહે છે, અને તમે મરજી પ્રમાણે ઉપયોગ કરો છો. પરમેશ્વર જણાવે છે અપશબ્દો બોલવા તે ખોટું છે. મુખમાંથી અપશબ્દો નીકળે છે. શા માટે? મુખની અંદર શૈતાન અપશબ્દો લાવે છે. પરમેશ્વર એમ કહે છે, જો તારી આંખો પવિત્ર હશે તો આખું શરીર પણ પવિત્ર રહેશે. પરંતુ શૈતાન કહે છે તારી આંખોની આગળ ઘણા બધા અપવિત્ર દ્રશ્યો છે. તમારા સેલફોનમાં અપવિત્ર દ્રશ્યો છે, એન્જોય કરો. આ રીતે શૈતાન બોલે છે. વાલા ભાઈઓ બહેનો, તમે કોને આધીન થાવ છો અને કોની વાત માનો છો? પરમેશ્વર કહે છે પોતાના માતા પિતાનો આદર કરો, પરંતુ શૈતાન કહે છે પોતાના માતા પિતાનો વિરોધ કરો. તમે કોને આધીન થશો? પત્નીને પ્રેમ કરો, પરમેશ્વર કહે છે. પત્નીની પીટાઈ કરો, એમ શૈતાન કહે છે. તમે કોની વાત માનશો? પતિને આધીન રહો. પરમેશ્વર કહે છે પતિનો વિરોધ કરો. શૈતાન કહે છે તમે કોને આધીન થશો? પરિવારને બનાવો, પરમેશ્વર કહે છે. પરિવારનો નાશ કરો, શૈતાન કહે છે. કોને આધીન થશો? બધાની સાથે સુમેળ સાથે જીવો, પરમેશ્વર કહે છે. બધાની સાથે ઝઘડા કરો, શૈતાન કહે છે. તો કોને આધીન થશો? તમે કોને આધીન થાવ છો? એકવાર વિચાર કરો.
મનુષ્યની સૃષ્ટિ કરનાર પરમેશ્વરને આધીન થાવ છો કે પછી તમારો નાશ કરનાર અથવા જે તમને નર્કમાં લઈ જવા માંગે છે, જેણે તેના માટે ઈચ્છા રાખી છે, તે શૈતાનના તમે આધીન થઈ રહ્યા છો. વાલાઓ, આદમ અને હવા શૈતાનને આધીન થયા. તેઓ શું કમાયા? તેમને શું મળ્યું? શૈતાને શું કહ્યું હતું? તમે બિલકુલ નહીં મરો. તમે એમ વિચારો છો કે ખોટું કરવાથી પરમેશ્વર દંડ આપશે? ના, બિલકુલ દંડ નહીં આપે એવું કહે છે. બસ ઘણા બધા એવું જ વિચારે છે, એમ જ છે. એ રીતે નિર્ભય થઈને તેઓ પાપ કરી રહ્યા છે, કોઈ પણ ભય વગર પાપ કરી રહ્યા છે. કારણ જાણો છો? અરે કોણ જોવાનું છે પરમેશ્વર ક્યારે દંડ આપશે? નરક છે એમ કહે છે. કોણે જોયું છે નરક છે? શું કોઈ નરકમાં જઈને આવ્યું છે? કરેલા પાપોને માટે પરમેશ્વર દંડ આપશે એમ કહે છે, પરંતુ અમારી આગળ ઘણા બધા લોકો પાપ કરવા છતાં તેઓ ખુશીથી જીવે છે ને? તેમના હાથપગ તો સલામત છે, તો પછી મારી સાથે શું થવાનું છે? આ રીતે આપણામાં ઘણા લોકો પરમેશ્વર દંડ નથી આપતા વિચારે છે, પરંતુ એ સત્ય નથી. પરમેશ્વર દંડ આપશે. વાલાઓ, આવો જોઈએ શું થયું. ઉત્પત્તિનું પુસ્તક ત્રીજો અધ્યાય. હે આદમ, તું ક્યાં છે? સૌથી પહેલો પ્રશ્ન જે પરમેશ્વરે આદમને કર્યો તે, તું ક્યાં છે? આજે એ જ પ્રશ્ન પ્રિય ભાઈઓ તથા બહેનો પરમેશ્વર તમને કહે છે, તું ક્યાં છે? જો ઊંડાણપૂર્વક વિચારીએ તો તેનો અર્થ એ પ્રમાણે છે, ખરેખર તમારે ક્યાં રહેવાનું હતું અને આજે તમે ક્યાં છો? આ રીતે પ્રશ્ન કરવાથી આપણી સ્થિતિ શું છે આપણને સમજાશે. આદમ, તું ક્યાં છે? શા માટે એવો પ્રશ્ન પૂછ્યો? જો ખરેખર જોઈએ તો પરમેશ્વરનો અવાજ સાંભળીને જેઓ ખુશીથી દોડતા દોડતા આવતા હતા અને પરમેશ્વરની સંગતિમાં ખૂબ જ ઉત્સાહની સાથે, આનંદની સાથે જે મનુષ્ય રહેતા હતા, પરંતુ હવે તે આનંદને, શાંતિને, મેલમિલાપને ગુમાવીને ઝાડીઓની પાછળ સંતાઈ ગયા છે, પરમેશ્વરથી દૂર થઈ ગયા. એટલા માટે પરમેશ્વર તેમને કહે છે, આદમ, તું ક્યાં છે? એટલે કે તારે ક્યાં રહેવાનું હતું? મારી સાથે રહેવાનું હતું. મારા દીકરા અને દીકરી તરીકે તમારે બંનેએ મારી સાથે જ રહેવાનું હતું. મેં તમારે માટે જે સર્વ આશીર્વાદોને અને સમૃદ્ધિને રાખ્યા છે તે તમારે અનુભવ કરવાના હતા. પણ તું ક્યાં છે? વલાવ, તે ક્યાં હતો? સંતાઈ ગયો હતો. આજે પરમેશ્વર તમને એમ જ કહે છે, મારા દીકરા અને મારી દીકરી, તમારે ખૂબ જ ખુશી સાથે જીવન જીવવાનું હતું.
શાંતિની સાથે તમારે જીવન જીવવાનું હતું. ખૂબ જ પવિત્ર એવું જીવન જીવવાનું હતું. ઘણા બધા લોકોને માટે આશીર્વાદ સમાન, આદર્શ સમાન તમારે જીવન જીવવાનું હતું. પરંતુ આજે તમે ક્યાં છો? સાંજ પડે એટલે બસ બાર અને રેસ્ટોરન્ટમાં ચાલ્યા જાઓ છો. થોડા પૈસા હાથમાં આવ્યા એટલે બસ દારૂ પીનારાની સાથે સંગતિ કરો છો. થોડો પરિચય થયા પછી એટલે બસ ચેટિંગ કરવાનું સવારથી સાંજ સુધી. સેલફોનમાં લાગુ રહો છો. થોડા પૈસા હાથમાં આવી ગયા એટલે બસ મિત્રોની સાથે શોપિંગ કરવા જાઓ છો, પૂરા પૈસા નાશ કરો છો. પરમેશ્વર કહે છે, ખરેખર તમારે ક્યાં રહેવાનું હતું અને ક્યાં રહો છો? વાલા જુવાન દીકરાઓ, તમારે સારી રીતે અભ્યાસ કરવાનો હતો. તમારા ક્લાસમાં પહેલો રેન્ક તમારે લાવવાનો હતો. સેવન્થ ક્લાસ, એઇટ્થ ક્લાસ તમે સારી રીતે અભ્યાસ કર્યો, પરંતુ ટેન્થ ક્લાસમાં આવ્યા પછી પાસ થવાનું પણ મુશ્કેલ લાગે છે. ખરેખર તમારે ક્યાં રહેવાનું હતું અને આજે ક્યાં રહો છો? ટેન્થ ક્લાસમાં ફર્સ્ટ ક્લાસ આવ્યો, એમસેટમાં રેન્ક મળવાની હતી, મેડિસિનમાં તમને સીટ મળવી જોઈતી હતી, એન્જિનિયરિંગમાં ફ્રી સીટ મળવાની હતી, પરંતુ આજે તમે ક્યાં છો? તમારા માતા પિતા તમારે માટે સ્વપ્ન જુએ છે, ઘણી બધી આશા રાખે છે, ખૂબ જ મહેનત કરીને તમને અભ્યાસ કરાવે છે. ફીસને માટે પૈસા ન હોવાથી વ્યાજે નાણાં લાવીને ભરી છે. ઘણીવાર તમે સારી રીતે અભ્યાસ કરો અને વિદેશ જાઓ એમ વિચારીને ખેતરના, ઘરના કાગળો બેંકમાં જમા કરાવીને ફીસ જમા કરી છે. કેમ જાણો છો? તમારા પર તેમની મોટી આશા છે. તમે ઉન્નતિ કરો એટલા માટે, તમે આગળ આવો એટલા માટે, એટલું જ નહીં પેરેન્ટ્સની દેખભાળ કરી શકો એટલા માટે. તેમણે જે કરવાનું હતું બધું જ કર્યું, પરંતુ આજે તમે ક્યાં છો? પાસ માર્ક પણ તમને મળ્યા નથી. એક નકામા વ્યક્તિની જેમ પાપમય આદતોના ગુલામ બનીને પતિત અવસ્થામાં આવ્યા છો. એટલે પરમેશ્વર પૂછે છે, ખરેખર તમારે ક્યાં રહેવાનું હતું? અભ્યાસમાં હોય કે પછી નોકરીમાં હોય, તમારા વેપારમાં હોઈ શકે છે, તમારા ધંધામાં, તમારી સેવામાં, તમારા ચિકિત્સાલયમાં હોય, તમે ક્યાં હોવા જોઈએ અને આજે તમે ક્યાં છો? એ જ રીતે સેવકાઈમાં અને મંડળીમાં, સુવાર્તાની સેવામાં, મંડળી સ્થાપિત કરવામાં, પ્રભુની સેવામાં સેવકના રૂપે ઊંચાઈઓમાં રહેવાનું હતું. પણ આજે તમે ક્યાં છો? હુંફાળી સ્થિતિમાં આવ્યા છો. પાપ પર જઈ ન પામવાની સ્થિતિમાં છો. પવિત્ર જીવન ના જીવી શકો એવી સ્થિતિમાં છો. શૈતાનના બંધનોમાં જકડાઈ ગયા છો. તમારે ક્યાં રહેવાનું હતું? આજે મારું જીવન જે સ્થિતિમાં છે તેને હું સમર્પિત કરું છું. એક સારા વ્યક્તિના રૂપમાં પરમેશ્વરની ઈચ્છા અનુસાર જીવવા ચાહું છું. મારા જીવનને સુધારી દો. શું પ્રભુને એવી પ્રાર્થના કરશો? પ્રાર્થના કરનાર છો તો તમારો હાથ બતાવશો?
મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, તે દિવસે આદમ અને હવાને તમે એક અવસર આપ્યો કે તેઓ પોતાની ભૂલ જાણી લે, પરંતુ પોતાની ભૂલ ન જાણીને એકબીજા ઉપર તેમણે ઇલ્જામ લગાવ્યો, એકબીજા ઉપર તેમણે દોષ લગાવ્યો. આજે આપણી મધ્ય એવા લોકો છે, ભૂલો કરવા છતાં પત્ની પર તેઓ દોષ મૂકે છે. ભૂલો પત્ની કરે છે, પરંતુ પોતાના પતિ ઉપર તે દોષ લગાવે છે. બાળકો પણ ભૂલ કરવા છતાં માતા પિતા ઉપર તેઓ દોષ મૂકે છે. આ રીતે એકબીજા ઉપર દોષ લગાવતા, એકબીજાની બુરાઈ કરતા, તમારા લીધે, તમારા લીધે આ રીતે પોતાના પરિવારનો નાશ કરો છો. પિતા, એવા પરિવાર પર દયા કરો, આજથી પિતા શાંતિની સાથે જીવન જીવી શકે. ઘરમાં પતિ સાથે, પત્ની સાથે, બાળકો સાથે, સાસુ સાથે, સસરા સાથે, મિત્રો સાથે, સંબંધીઓની સાથે અને સાથેના કામ કરનાર કર્મચારીઓની સાથે શાંતિ અને એકતાની સાથે જીવન જીવી શકે. એક સારા જીવનને પ્રદાન કરજો. આ સંદેશ દ્વારા તેમના જીવનને સુધારીને સારા એવા વ્યવહારને પ્રગટ કરી શકે. એવું અદ્ભુત અને આત્મિક જીવન અમે જીવી શકીએ, સહાયતા કરજો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ બે હજાર ત્રણમાં પ્રારંભ થયો અને આજે બે હજાર ત્રેવીસમાં વીસ વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ છસો પચાસ ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે.
જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય Satish Kumar.
Doctor Satish Kumar comes from an Orthodox Hindu family. He miraculously met Jesus when he was twelve and began to preach Christ crucified at the tender age of eighteen. By God's leading, he established Calvary Youth Mission when he was just twenty-one. God started using this young man to reach thousands of souls and brought a great revival wherever he went. Doctor Satish Kumar was ordained by the International Ministerial Council of Great Britain in nineteen ninety-eight and returned to establish Calvary Temple, which is a purely Bible-based and mission-focused church where the uncompromised Word of God is the final authority. Doctor Satish Kumar preaches the accurate and pure Word of God to reach, revive, renew, and refill millions of lives. His simple and spirit-filled messages focused on salvation and sanctification have attracted millions of people and transformed countless lives.
And I believe it was the largest Easter sunrise service in the world.
In the year two thousand three, he started preaching through television with one program on air. Today, over five hundred sermons in various languages are broadcast each month on national and international channels, beaming to over three hundred million viewers. In two thousand twelve, God asked Doctor Satish Kumar to build a sanctuary on a twelve acre land and assured him that even as he enabled Nehemiah to build the walls of Jerusalem in fifty-two days, he would also enable him to build Calvary Temple in just fifty-two days. It was impossible. Who could build a church with a capacity of eighteen thousand people in fifty-two days? In obedience, Doctor Satish Kumar laid the foundation of the Calvary Temple on the eleventh of November two thousand twelve. By God's awesome power, for the first time in world history, a completely air-conditioned and acoustically treated sanctuary, which can seat eighteen thousand people at a time, was completed in exactly fifty-two days. Calvary Temple came into its own. In a short span of twelve years, the church has grown dramatically, totaling two hundred thousand members, congregating in one campus each week, making Calvary Temple the largest.
અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.